નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે કુદરતી ઉપાય જે ખૂબ જ સરળ અને અસરકારક છે, કડવા લીમડા અને કારેલાના રસને પગના તળિયે લગાડવાના છે અને એનાથી શું ચમત્કારિક લાભ થાય છે તે આ વિડીયો દરમિયાન જોઈશું. આપણા શરીરની અગત્યની નસ નાડીઓ છે પગના તળિયા સાથે જોડાયેલી છે અને આયુર્વેદ મુજબ જે પણ વસ્તુ પગના તળિયે લગાડીએ તેનો લાભ આપણા આખા શરીરને મળે છે. માટે કુદરતી ઔષધિ જો પગના તળિયે લગાડીએ તો આપણો આરોગ્ય છે સુધરે છે. હવે વાત કરીએ કારેલાની, તો કારેલાની તાસીર છે ઠંડી છે, રક્તને શુદ્ધ કરવામાં, જો લોહી આપણું ગંદુ થઈ ગયું હોય તો તેને શુદ્ધ કરે છે અને ડાયાબિટીસમાં પણ ફાયદાકારક છે. સાથે કડવો લીમડો છે તો સ્કિનને કોઈ પણ રોગ હોય, અત્યારે તો ખરજવું છે કે દાદર છે કે ઘણા લોકોને તો આખા વર્ષ દરમિયાન ચામડીના રોગ થાય છે, પ્લસ એન્ટી બેક્ટેરિયલ છે, એન્ટી ફંગલ છે, તો આ બંનેના ગુણ આપણે સાથે કરીએ તો હવે ફાયદાઓ જોઈએ કે કારેલા અને કડવા લીમડા છે એ બેની તાસીર જોઈએ તો ઠંડી છે, તો તમને શરીરમાં ગરમી વધી ગઈ હોય, પિત્ત વધી ગયું હોય, ઘણા લોકોને કોઈ બી વસ્તુ ખાય કે જે શરીરને ગરમ પડે અને તરત પિત્ત વધે છે, તો આવા સમયે તમે ઉપયોગ કરી શકો છો. સાથે ચામડીના રોગ માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે મેં અગાઉ કીધું એમ કે આખા વર્ષ દરમિયાન કોઈને ચામડીના રોગ રહેતો હોય કે એકને નહીં, અત્યારે તો નાની નાની ઉંમરમાં છે ખીલની સમસ્યા છે, કાળા કાળા ડાઘ થઈ ગયા હોય કે ખરજવું હોય, તો ચામડીના કોઈ પણ રોગ માટે છે તમને આ જ્યુસ છે, આ રસ છે એ ખૂબ લાભકારી છે. સાથે પગના તળિયામાં કોઈ પણ વસ્તુ, આપણે અગાઉ વાત કરી છે કે ઘી લગાડવાનું છે કે કાંઈ પણ વસ્તુ તમે કરો તો આપણું આખું શરીર છે શાંત થાય છે, અસર છે મગજ સુધી પહોંચે છે. તો તમને થાક લાગ્યો હોય તો થાકને પણ દૂર કરે છે. ત્યાં તો તાવ છે, ઇન્ફેક્શન વધારે થઈ જાય છે, સવારના એકદમ એક્સ્ટ્રીમ તડકો હોય છે, રાત્રે ખૂબ જ ઠંડક શરૂ થઈ ગઈ છે, તો આવા સમયમાં તમે શરદી ઉધરસ છે, તાવના તમે કેસ વધારે જોતા હશો, તો તમને ઇન્ફેક્શનથી બચવા માટે પણ તમે આ રસનો ઉપયોગ કરી શકો છો. ઘણાની તાસીર છે એ ગરમીની વાળી હોય કે મોઢામાંથી નસકોરી છે, લોહી નીકળતું હોય, નાકમાંથી નસકોરી ફૂટતી હોય, તો તાસીર જેની ગરમ વાળી હોય તે લોકો માટે તો આ છે ખૂબ ગુણકારી છે. હવે સવાલ એ થાય કે આ રસના ફાયદાઓ તો જાણ્યા, પણ બનાવવાનો કઈ રીતે? તો સૌ પ્રથમ છે કારેલા લેવાના, પણ ખાસ કહી દઉં કે આપણા શરીર માટે આપણે ઉપયોગ કરીએ છીએ. આપણને એમ થાય કે પગના તળિયામાં લગાડવાના છે, ખાવાના નથી, તો ઘણા લોકો થોડા એવા જોયા છે કે સસ્તા અને સડેલા લેવે છે, તો નહીં, એવું બને તો નહીં કરીએ. એકદમ સારા જે ખાવા હોય એવા જ આપણે પગના તળિયા માટે લેશું. તો કારેલાને છાલ સાથે જ મિક્સરમાં કટકા કરી નાખવાના અને કડવા લીમડાને પણ ધોઈને નાખવાના, કારણ કે તમારે જો ડાયાબિટીસ હોય તો તમને પીવા માટે પણ, એક્સટર્નલ યુઝ માટે પણ સરસ છે, તમે પી પણ શકો. તો એને એકદમ થીક થઈ ગયું હોય તો થોડું પાણી નાખીને પાતળું કરવાનું, પણ બહુ પાણી જેવું નહીં કરવાનું, તો તમને જોઈએ એવો ફાયદો નહીં મળે. તો બંનેને મિક્સરમાં ક્રશ કરી અને જ્યુસ બનાવવાનો. હવે તમારી ઉંમર થોડી વધારે છે, તમે લાંબો સમય સુધી ઊભી નથી શકતા, તો કોઈ પણ ત્રાસ છે, થાળી છે, ટબ છે, તેમાં તમારે આ જ્યુસ રાખી અને તેમાં પગના તળિયા, ખાસ કરીને આપણું પગ હોય તો પગના તળિયા એમાં આવી જાય અને થોડું ઉપર સુધી તમારો રસ આવે એવી રીતે તમારે 15થી 20 મિનિટ આને રાખવાના. તમે જો સક્ષમ છો, વધારે સમય ઊભી શકો છો, તો તમે તમારે ઉભવાનો, પગને ઉપર નીચે કરવાના, ગોળ ગોળ ફરી અને તમારે આ થેરાપીનો લાભ લેવાનો. ખાસ હવે હું આ થેરાપીને લગતી સાવધાનીઓની પણ સાથે સાથે વાત કરતી જાઉં તો અગાઉ મેં કીધું એમ કે સડેલી વસ્તુ નહીં લેવાની. પ્લસ આપણે જે જ્યુસ યુઝ કર્યો, આપણે જે રસ લગાવ્યો એ પછી તરત ફેંકી દેવાનો. તમને એમ થાય કે હવે આ મારા ઘરના કોઈ વ્યક્તિને ચાલશે તો નહીં, કારણ કે તમે આપણા આ રસ છે એ ઝેરી તત્વોને દૂર કરવામાં મદદગાર છે. તો તમારા શરીરના ટોક્સિન છે, જે ઝેરી તત્વો છે એ બહાર નીકળ્યા છે તો બીજામાં જશે. માટે આપણા જ છે પાણી છે એ આપણે જ યુઝ કરવાનું. બીજું, ઘણાની સ્કિન ખૂબ સેન્સિટિવ હોય છે, તો તરત તમે જ્યારે પગ લગાવો છો તમને બળવા માંડે છે અથવા કંઈક થઈ જાય છે તો પણ તમારે આનો ઉપયોગ છે નથી કરવાનો. તમે પહેલી જ વાર કરતા હો અને કદાચ ડાયાબિટીસ તમારું વધારે છે તો તમે રેગ્યુલર કરી શકો, પણ તમારું ડાયાબિટીસ છે ઓછું આવે છે અને તમે વધારે વાર કરો છો તો કદાચ છે ડાયાબિટીસ છે ઘટે પણ છે. તો માટે 1થી 2 વખત કરી અને થોડું ડૉક્ટરને પણ પૂછી લેવાનું અથવા તો ડાયાબિટીસ ચેક કરાવવાનું. ઘણા લોકોને પગમાંથી વાસ બહુ આવતી હોય છે, તો મોજા કાઢે, બૂટ કાઢે તો પણ તમે એની બાજુમાં ન બેસી શકો. તો પગની દુર્ગંધ દૂર કરવા માટે પણ આ થેરાપી છે બહુ સરસ છે. અમે અમારા યોગ ક્લાસમાં પણ તમે બાજુમાં વિડીયો જોતા હશો કે બધાએ આ થેરાપી કરી હતી. ઘણી જગ્યાએ તો ઘણાને પાણી છે વધુ ફીણવાળું થઈ ગયું, it means કે તેનામાં ટોક્સિન વધારે હતા, પાણી છે 1-2 વાર બદલવું પણ પડ્યું હતું. અને બીજી ખાસ વાત કે આપણને એમ લાગે, ઘણા લોકોને સવાલ થતો હશે કે પગના તળિયામાં લગાડીએ તો આપણા શરીરને કઈ રીતે લાભ થાય, પણ ઘણા લોકોને સવારે અમે થેરાપી કરી હતી તો સાંજ સુધી છે મોઢું કડવું થઈ ગયું હતું, અથવા તો જ્યારે તમે થેરાપી કરતા હો તો તમારા મોઢા સુધી પણ કડવાશ છે આવી જાય છે. માટે જે પણ વસ્તુ તમે પગના તળિયામાં કરો છો એ આપણા શરીર પર અસર થાય જ છે. માટે અઠવાડિયામાં 2 થી 3 વખત છે આરામથી કરી શકો. થોડી મેં કીધું એમ કે સાવધાની છે તમારે મગજમાં રાખવાની, અને વધારે પડતો જો ચેન્જ જોતો હોય તો અઠવાડિયામાં 3 થી 4 વખત પણ નિયમિત રીતે, કારણ કે આજે તમે વિડીયો સાંભળ્યો, એક વખત કરશો તો તરત ફાયદાઓ નહીં મળે, નિયમિત રીતે કરશો તો ચોક્કસથી તમને આ થેરાપીનો લાભ મળશે. કુદરતી વસ્તુના ઉપયોગથી તમારું ઘર બેઠા આરોગ્ય જો સુધરતું હોય તો હું તો કહીશ કે ચોક્કસથી દરેકે આ થેરાપીનો લાભ છે લેવો જ જોઈએ. ફરી મળશું નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.